આજ મેં મારા પ્રશ્ન નંબર 65માં 2019માં વર્ષમાં પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના અંતર્ગત કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર અને ખેડૂતોએ પ્રાઇવેટ વીમા કંપનીઓને કેટલું ચૂકવણું કરવામાં આવ્યું, ત્યારે સરકાર દ્વારા જવાબ આપવામાં આવ્યું કે 1523 કરોડ એ કેન્દ્ર સરકાર દ્વારા ચૂકવવામાં આવ્યું, 692 કરોડની ઉપર રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવ્યું અને 426 કરોડની ઉપર એ ખેડૂતો દ્વારા ચૂકવવામાં આવ્યું છે. ત્યારે મેં પ્રશ્ન પૂછેલો કે આમાં ગીર સોમનાથ જિલ્લામાં ખેડૂતો જે છે જેને પ્રીમિયમ ભર્યું છે એને પાક વીમો ચૂકવવાનો 2019નો કેટલો બાકી છે? ત્યારે જવાબમાં દેવામાં આવ્યું છે કે ટોટલી મારા વેરાવળ તાલુકામાં 6111 લોકોનો પાક વીમો ચૂકવવાનો બાકી છે અને તેના રૂપિયા 3 કરોડની ઉપર ચૂકવવાનો બાકી છે. ત્યારે સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં 10,000ની ઉપર ખેડૂતોને પાક વીમો ચૂકવવાનો બાકી છે અને 4 કરોડની ઉપર તેનું પાક વીમાનું જે તે લોકોએ પ્રીમિયમ ભર્યું છે એ પ્રીમિયમનું પાક વીમો ચૂકવવાનો બાકી છે. આજે જ્યારે પૂછવામાં આવ્યું કે એ ક્યારે ચૂકવવામાં આવશે, ત્યારે કીધું કે તાત્કાલિક ધોરણે કંપની દ્વારા ચૂકવવામાં આવશે. 2019નો પાક વીમો બાકી છે. આજે 4-4 વર્ષ થઈ ગયા છતાં પણ સરકાર જવાબમાં એમ કહે છે કે તાત્કાલિક ચૂકવવામાં આવશે. તો એ તાત્કાલિક શબ્દો ક્યારે? 4 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષ, એનો એક ચોક્કસ મુદત આપે. 4 વર્ષ સુધી પણ હળવેશથી જવાબ આપે છે કે તાત્કાલિક ચૂકવવામાં આવશે. ત્યારે મારા ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતો માટે તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા એનું પોતાએ પ્રીમિયમ ભર્યું છે એ પ્રીમિયમનો પાક વીમો તાત્કાલિક ચૂકવવામાં આવે, તેનાથી આ ખેડૂતો પોતાનો હકનો પાક વીમો એને મળી શકે.
અચ્છા વિમલભાઈ, એક બીજો પણ પ્રશ્ન પૂછ્યો હતો અને તમારું કહેવું એવું પણ હતું કે કેટલાક બાગાયતી પાકના ખેડૂતો આત્મહત્યા પણ કરે છે. તમારા વિસ્તારમાં આવા બનાવો બનેલા અને સરકારે શું જવાબ આપ્યો?
મારો પ્રશ્ન નંબર 5 હતો, જે બગાયતી પાક વિશે મેં પૂછેલું કે બગાયતી પાકને તમે પાક વીમામાં સમાવેશ કરવા માગો છો, ત્યારે સરકાર દ્વારા જવાબ આપ્યો કે અમે સમાવેશ કરવા નથી માગતા. ત્યારે બગાયતી પાકોનું વીમા કવચ કે હેઠળ આવરી લેવામાં ન આવેલ હોય તો તેના કારણો શું? તો એમને જવાબ એવો આપેલો કે ઋતુ પ્રમાણે એની આવક થતી હોય છે. પણ ખાસ કરીને ઋતુ પ્રમાણે તો આંબાની આપણે વાત કરીએ તો આંબાના બગીચા હોય છે, વર્ષમાં એક જ વાર તેનો પાક લઈ શકાતો હોય અને કેસર કેરી છે એ ગીર સોમનાથ અને જુનાગઢની પ્રખ્યાત છે અને પૂરો અત્યારે ખૂબ મોટે પાયે વિદેશમાં પણ એક્સપોર્ટ થાય છે. ત્યારે એને એકવાર સમજી લેજો કે એકવાર વાવાઝોડું આવે અને વાવાઝોડું આવ્યા પછી એકવાર વાવાઝોડું આવે તો એ કે એના મોર કે કેરી એકવાર પાક નુકસાન થતું હોય તો આખું વર્ષ ખેડૂતોને બહુ મોટા પાયે નુકસાન થતું હોય અને આખું વર્ષની આવક બંધ થતી હોય, બાળકોને ભણાવી ન શકતા હોય. ઘણા ખેડૂતો તો આત્મહત્યા પણ કરી છે, કારણ કે અમે દરિયાપટ્ટી ઉપર વધારે પૂરતો આંબાનું વાવેતર થતું હોય, નાળિયેરીનું વાવેતર થતું હોય, ચીકુનું વાવેતર થતું હોય, આવું વાવેતર જે કરતા હોય એ બીજું કોઈ વાવેતર કરતા ન હોય, એટલે એમનો તો એની ઉપર જ આવક નિર્ભર હોય છે. અને ઘણીવાર આના કારણે ખેડૂતોનું પણ આત્મહત્યા કરી છે. અને આજે પણ ખેડૂતો ઘણીવાર તો આ પાકનો નાશ પણ ખેડૂતો કરી નાખે છે, કારણ કે વર્ષ બાય વર્ષ જો નુકસાન થતું હોય ખેડૂતોને તો ઘણીવાર આંબાના બગીચાઓ પણ કાપી નાખે છે. નાળિયેરું, કારણ કે નાળિયેરીની હું તમને વાત કરું તો અત્યારે સફેદ માખીની વાત છે. આજે નાળિયેરીની જે આવક છે 100%માંથી આજે નાળિયેર છે 20%ની જ આવક ખેડૂતોને થઈ ગઈ છે. તો હવે ખેડૂતો આ જે પાક છે, આંબા છે, નાળિયેરી છે કે ચીકુ છે, એ 5 વર્ષ ઉછેર કરતા હોય પછી એને આવક ચાલુ થતી હોય ને એમાં પણ જે આ બીમારી હોય કે આવું કંઈ કુદરતી આફત આવતી હોય તો એના કારણે ખાસ કરીને ખેડૂતો છે પ્રીમિયમ ચૂકવવા માટે તૈયાર છે. તો ખેડૂતો પ્રીમિયમ ચૂકવવા માટે તૈયાર હોય તો ખરેખર ખેડૂતોને પાક વીમામાં, બગાયતી પાકોને પાક વીમામાં સમાવેશ કરવો જોઈએ, જેનાથી ખેડૂતો ઘણા બધા આત્મહત્યા કરતા હોય એ ન કરે. અને વિશ્વમાં પ્રખ્યાત આપણી કેસર કેરી એ પણ વધારે ઉત્પાદન થાય. નારિયેળ છે, એ નારિયેળ તો એક જાતનું ગ્લુકોઝ છે, જે હોસ્પિટલમાં માણસને બાટલો ચડાવતા હોય અને માણસને શરીરમાં એનર્જી આવી જતી હોય, એમ નારિયેળ પણ એક નેચરલ બોટલ છે, ગ્લુકોઝની બોટલ છે કે નારિયેળ પીવાથી એક નેચરલ એનર્જી આવતી હોય છે.